કેમાં ગઈમાં?
હોન્ડા લઈને મૂકો છો. ક્યાં તમે માવો લેવા જાવ? આના તો મસ્ત માવા.
કેના?
તું જાય આ બાબુ આના અત્યારે મંગાવે મસ્ત માવા.
હા, ભાંગ લઈ આવ્યો.
આને ક્યાં મૂકી જા? મો કાકા મૂકી આવ્યો વાળે.
કેને ઘરે? કઈ જોતી? હવે મારા કડે કાંઈ હું કોક મૂકવા જાય એની વિચાર.
એટલે એ દાદા કહું હું રમે.
ખબર નથી મને કાંઈ. હું પોતે એ વાત જોઈને બેઠો, કોક મારા કણે અત્યારે સાધન નથી.
તો શું જાય, હાલો મારે ઘરે કે.
ચોટની ઘર કે હા રે.
પણ તું બોલાય તો ક્યાં મારે સામું જેવું મારા વાલા.
ક્યાં મેં જોયું નથી તને વાત કરે.
હે રામ ઊંચા તને વાત કર્યા.
મહેમાન, હું મહેમાન આવવાના હોય સોર લગ્ન
એ વાત સાચી.
અહીંયા નથી. હું કેટલા થયા તારા આમ જોવો ને.
આવો કૈલાસબેન, હેપી શિવરાત્રી, હેપી
તને ઊંચા તો કરી દે ભાઈ.
એને ગયા દારૂ
શિવરાત્રી.
પણ મેં જોયું નથી શું ચાલ કરે એવો બને કઈ.
પીધા માવાના 20-20 હજાર.
તાર છોરાને છોડી લીધી, છોરો એ લીધી ઊંચા હરખા તને વખત.
સોરો હતો.
પૈસા વાળો પ્રોબ્લેમ થઈ ગયો.
એનો
ક્યાંય 15 પૈસા હતા સટોરીને પૈસા
રૂપિયા દઈને દુશ્મન થાવો યાર.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
મજા આવી આપણે.
મજા આવી ને?
બાવો બાવો.
હા, મજા આવી. બાવો કાંઈ નહીં ભાઈ.
હા રે શંકર બંકર બેઠી તું.
હે
અંજો હે ને
લેવાની વાત છે.
અમારા કરમ ક્યાં ખોટા
આખો દી ખોટા
કરમ નો સંગ.
તમે પૂજા કરી લ્યો, ભીખો છોરો કેવો
તારી વાત નહીં કરતો હું.
આવો ભીમા કાકા આવો. જય રામાપીર, જય માતાજી,
સાચી વાત ને?
તારી વાત કરું.
જય માતાજી.
અરે એને તો મને ઓળખાય હે, એને એમ લાગે મારી
સીતાબેન લાઈવ પૂરી કરી નાખી. હર હર મહાદેવ.
હા, ઓળખો કે છોરો? ઓળખો છે ભીખાનો.
ભીખાને સોરો હમણાં એક આ સોરો કોઈ ગઈ, હમણાં સોરો કોઈ ગઈ.
આવો વેત આદિવાસી બેન આવો.
હમણાં ગુજરી ગયો.
જય માતાજી કૈલાસબેન, જય માતાજી,
કા ભીખાન તો ભીખો ગયો,
આ ભીખાન છોકરા કે ગુજરે એવા નહીં, આ ગુજરાવે એવા.
જય માતાજી ભાભી મારા કૈલાસબેન કે
બીજો કઈક બીમાર હતો ગુજરે.
આ નીલકી નો નીલાનો
હે
જય માતાજી ભીમા કાકા, જય માતાજી સીતાબેન, હર હર મહાદેવ, જય ખોડિયારમાં,
લીલા લાકડિયા લગ્ગાની છોરી ગેલાની ભત્રીજી
એ તો ખબર છે.
ઓમ નમઃ શિવાય,
એને ખબર
હું તારી માં
જય માતાજી કૈલાસબેન સીતાબેનના.
સોરાની વાત કરી હતી અહીંયા.
એટલે મારી માં કને રે હોય
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
એ નહીં, અહીંયા પૈસા તો સારું કર્યું.
લાઈક કરી. હર હર મહાદેવ,
પાંચ પાંચ પાંચ
મને મહાદેવ મહાદેવ મા બતાવો.
હર મહાદેવ મહાદેવ.
હાલ બતાવો.
મહાદેવ, હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ,
જય
ભાંગ ભાંગ
જય જય
મહાકાલ.
ભાંગ પીધી, ભાંગ ભાંગ.
મહાકાલ. માંગ નહીં પીધું
એને ચાલીસા પાઠ પઢો કાંઈ ચાલીસા પઢો એના
વાર ભલે
આ પણ નહીં ભલે લખલ નહીં
મેં પણ તો મુનાવડી ગયા.
તમારે મગજ હે, મારા મગજ એવો નહીં હતા હાલ તો.
હર હર મહાદેવ મહાદેવ
મારો મગજ
નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.
મહાદેવ.
કેમ છો બધા ભાઈઓને? આજ મહાશિવરાત્રી હે, બરાબર? આજ બધાને જય જય મહાદેવ.
હા, શિવરાત્રિની શુભકામના દરેક મિત્રોને. જય રામદેવી. વિક્રમભાઈ આવો, ભીમા કાકા, જય માતાજી, બેન બાને. હા, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય માતાજી, જય જવાન, જય કિસાન. સપોર્ટ સપોર્ટ પિન કરજો. તમે હાલ્યા જાઓ, હું આ બાજુમાં જ છે જો, હું આવું જ છું.
કે ક્યાં ક્યાં આગળ કીએ શકાય, કીએ શકાય.
આગળ આગળ આવો મુન્નાભાઈ. હે હા, સામે જ રહ્યો અહીંયા ભાઈના ઘરથી આ બાજુમાં, ભાઈ મંદિરની મંદિરથી આગળ.
આ રહ્યો અહીંયા આ મંદિરમાં.
પપ્પા, 10 રૂપિયા, 20.
10 રૂપિયા લઈ લે બેટા. આજે શિવરાત્રી છે એટલે તને 10 વાપરવા દઉં, વધારે ખબર તો બોલ.
20 રૂપિયા દે મને.
પછી આજે તો કઈ પતંગ બતંગ તો લેવા નહીં તારે.
તમે
જય જવાન, જય કિસાન. મુન્નાભાઈ જય રામદેવ પીર. અમારા વિક્રમભાઈના સીતાબેન સપુ, જય જવાન, જય કિસાન. શિવરાત્રીની શુભકામનાઓ તમને. હા ગીતાબેન, શુભકામનાઓ તમને પણ. જય હિન્દ, જય ભારત, સીતારામ સીતારામ. જય માતા, જય માતા, જય માતાજી. નિકુંજભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. મુન્નાભાઈના
ઉઘરાણી બુઘરાણી કરે છે.
ના ભાઈ ના, થોડી વાર પછી આવું. નિકુલ નામ છે મારું. આવો ને. જય મહાદેવ, જય મહાદેવ.
શું થઈ ગયું તમારે?
મારે જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એવું
વિક્રમભાઈ નહીં તો કોણ છે? નિકુલ નામ છે મારું.
આવો, તમે અંદર આવો ભોજાભાઈ, અહીંયા બેસી આવો.
હા આવું. જય જવાન, જય કિસાન. ગીતાબેન જય દ્વારકાધીશ, જય મા મેલડી.
20 રૂપિયા લઈ લો ને પપ્પા.
હા નિકુંજભાઈ, હા તો વિક્રમભાઈ શું, સોરી યાર.
પપ્પા, 20 રૂપિયા લઈ લો ને.
જય શ્રી કૃષ્ણ. રામ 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 રામ. નિકુંજભાઈ, નિકુંજભાઈ કેમ છો? હા થઈ ગયો બધા. એક બાર શ્રી ભોલે ભંડારી બનકર વ્રજ કી નારી. ભુજાભાઈ જય જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ. એ પિન આઈડીને સપોર્ટ કરજો મિત્રો. ગીતાબેન પિન આઈડીને સપોર્ટ કરી લેજો છે. અમારા ગીતાબેન તો અમારા લાઈવમાં આવે છે ને ફરતા હોય છે, બધાને સપોર્ટ કરે છે, એટલે લગભગ તો જાણીતા છે મારાને ઘોડે. મેં લાઈવ ઓછી કરી નાખી, એ લાઈવ કરવાનો ઓછો કરી નાખી, ક્યારેક ક્યારેક લાગે. આજ શિવરાત્રિ છે તો આપણે બધા મિત્રોને મળીએ કીધો. જય મહાદેવ, જય જવાન, જય કિસાન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, સીતારામ સીતારામ. બ્લુ ક્યાં ગયું છે ભાઈ? બ્લુ આપી દઉં. બ્લુ હું લેતો જ નથી પાછો, કેમ નીકળી ગયો તમારો મને ખબર નથી મુન્નાભાઈ. હું બ્લુ કોઈના રિટર્ન લેતો જ નથી પાછા, કેમ નીકળી ગયા હતા કોમેન્ટ કરો.
આદિવાસી ગુજરાતી તમારે જોતો હોય તો આપી દઉં બ્લુ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ક્યાં ગયા મુન્નાભાઈ? કોમેન્ટ કરો. હા, પંચાલ સાહેબ આવો. જય ગુરુ દેવ લાઈવ સાથે. હા, ચાલુ રાખજો. હા, જય ગુરુદેવ. શું જોયું તું? ક્યાં લઈ આવ્યો? જઈ જઈ હું આવું રહ્યો.
બનાવો તો મંગાવી દેવાથી નહીં, બનાવો તો
ભાંગ પીવરાવો ભાંગ.
ભાંગ બનાવતા આવડે મને. આ પડી ગયો. દૂધ નાખીને આમાં હાથે બનાવી.
એ મજા ના આવે. ઓરિજિનલ ભાંગ
આ ભગવાન છે ખાલી આમાં બનાવે નથી અડધું.
હવે
વરિયાળીનું પાણી છે ભાઈ, ભાંગ
જો આજે હો
કામથી ગયો બોલે.
નાખી શક્કર પૂરી નાખે.
હવે
જાય અત્યારે આજે નહીં જે ભાઈ છે.
પીવી છે તમારે ભાંગ? તો હાજે ભેગા થવું પડે.
રવિભાઈ, મારે આજે ફંક્શન ઘણા છે,
1 વાગે આપણે જવાનું છે સીતાપુર.
બે હગાયું છે.
હા, જાવું હે ભાઈ. અહીંયાથી બાઈક રેલી ને ડીજે આવી ગયા.
તો હવે આજનો કાર્યક્રમમાં શું કરવાનું છે તમે એ વાત કરો, બાકી બધું
હમણાં 11 વાગે ડીજે આવી ગયા હે. હવે બાઈક રેલી
શું કાર્યક્રમમાં કરશું?
મારું ભૂલી
સીતાપુર જવાનું હોય.
હું લગભગ કેટલા વાગે છે? 4 વાગે પતી જશે.
1 વાગે નહીં હે,
4 વાગે પતી જશે.
તમે પછી નીકળી આવજો. 4
મારે 4 વાગે મારે ગાડી લીધી લેવા જ આવી છે.
4:30, 4:30ની આજુબાજુ પતી જાય.
ઈકો લખણભાઈ ઈકો લીધો છો મારે ઈકો ઈકો લીધી.
2 વાગે ચાલુ થઈ જાય ને કાર્યક્રમ. સારું
કામ વાળું થઈ ગયું. ના ના, એ સારું થઈ ગયું બસ.
આપણે તો ભરવાડ સમાજ બધા ભેગા જ હોય તો કે આપણી હોય તો બીજી જતા જ.
રિક્ષા તો સમજી લે હોય જ છે, પછી એક ગાડી લીધી, ચાર ગાડી લીધી.
મારે છોકરા નથી કરતા ને એને જ ભેડી હલાવે રહ્યા પોતાનું કરો.
ના સારું, તમારે એક પટેલે લીધી છે, તમે લઈ લો એટલે વાંધો નહીં.
બરોબર. હા, ધન વગર મજા જ નથી આવતી હમણાં કે યાર.
હા, 2 મહિને થયા થઈ ગયું.
નવી લીધી કે
3 લાખ 2020.
એમ હમણાં શું એમ આ તો હું શંકર ભગવાન હારો
હમ નીકળી રેલી નીકળી એમ હતા
ના ના, શંકર ઓલો યુટ્યુબ નહીં, ઇન્સ્ટાગ્રામમાં કંઈક બોલતો.
મૂક્યો યાર.
ઓલો દાદો નથી ઈકો વાળો, ખબર દાદો ને કે પટેલમાં કે ઈકો આવી હતા, ઈકો બંધ કરી કે પટેલ એવું નક્કી કર્યું હોય કે આપણે
હોવે, એ તો મેં વાત સાંભળી. બે બે ઈકો લે, બે ત્રણ ઈકો લે.
એ ચાવી ક્યાં રાખી અમારે?
એમ હવે આવું કે કરવાનું તારે હવને કરવાનું હવ કમાય.
હા, જ્યાં ને બારે પડી છે.
અને ભાઈ જેવી મીઠા હશે એવું કમાશે.
કાઢતા દઈ દે પૈસા.
ના ના, ભલે પડી, વાંધો નહીં.
બારે છે ને શું હવે
કોણ લઈ જાય યાર? તો કઈ રીતે કેસી ભોજાભાઈ છોકરાઓ બધાને તમારે હમણાં આવવાનું શું 1 વાગે જવાનું છે આપણે ચાલ.
ત્યારે જાઉં છું રાપર.
ક્યાં જવું? તો સારા.
તું મારામાં એક કોપી કરીને મૂક, એટલે અમારે ગ્રુપ છે ને એમાં હું ફોરવર્ડ કરી દઉં.
ગેસ પેલા અહીંયા
એ તો મેં તમને મૂકી દીધું છે, પણ છોકરાને તમે થોડુંક કહી દો ને તો 15, 20, 25 છોકરા જે બાઈક લઈને આવે બધા.
જે બાઈક હોય તેટલી થાય.
10,000 હે કે નવરો હે?
હોન્ડા નહીં, પણ હોન્ડા હું લઈ જાઉં.
હોન્ડા તો ગોતી લેશે કઈ કોકને.
એ તો નવરો જ છે, એ આવશે.
બાઈક રેલી હે, એમાં જાવો તો જશે.
એને તો ટોપા બોપા તારા એ પહેરી લઈ.
નહીં, ડ્રેસ નથી પહેરી જવાનું, એમ એમ જવાનું છે.
ભારતીબેન આવો,
હા, 70 બાઈક હોય અને ત્રણ ચાર ટ્રેક્ટર.
રેલી કરવાની કેટલી જગ્યાએ જવાનું? કેટલી જગ્યાએ?
અહીંયાથી શિકારપુર, શિકારપુરમાં કાર્યક્રમ છે,
ખાલી શિકાર બોલે.
પરેશભાઈ આવો,
શિકારપુરમાં કાર્યક્રમ.
હિન્દુ સમાજની સભા થાય.
ભારતીબેન જય ગુરુદેવ,
અહીંયાથી નીકળશે ને એટલે ગામ વચ્ચેથી નીકળશે. બીજી વખતે બાઈક રેલી ના બધું ટ્રેક્ટર અને જે ગાડીઓ છે, પછી નાણાથી જે આપણે ભેગી જોડાય અહીંયાથી શિકારપુર ગામમાં રેલી કરીને જે સ્થળ ઉપર થઈ જવા.
પરેશ બાપુ.
મોંડા નીકળ્યા લેવો.
અહીંયા કેમ રદ કરાયો? આ ભાઈ જતો રહ્યો એટલે
પૂજારી છે એટલે થોડો ઘણો
બા પિંગલભાઈ જતા રહ્યા.
ગામના માણસો ગામમાં વધારે જોડાય. હું જવામાં તો પછી ટ્રેક્ટર તમે બાંધશો ને તોય નહીં હાલે, સમજાઈ ગયા.
હા, એ તો છે.
અત્યારે માણસને કોઈ રસ જ નથી કોઈ પણ વસ્તુ હોય. અમારે કોઈ પણ ફંક્શન હોય ને, હે રસ રાખો, પણ આપણા ગામમાં તો રસ, અહીંયાથી બીજા ગામમાં જાઓ એટલે જતા થોડોક અચકાય.
આમાં રસ રાખવો પડે, આમાં રસ રાખવો પડે સમજતા હોય.
આમ તો ભોજાભાઈ દર્શન કરવા માણસ ખાલી દર્શન કરવાનો ટાઈમ નથી કાઢતા.
હવે મનરદાન કરી નથી કોઈ અત્યારે, બધો ઓ થઈ ગયો.
હું તો આટલો સમય એ કરે ઓલો કૂતરો આવે તો છે ને
મનરદાન કરવી હવ કાંઈક તો શિવરાત્રી જેવો તહેવાર બધા ફ્રી જ હોય, ખાલી 2 કલાક હાજરી આપણે અને થોડોક માહોલ દેખાય ને તો મજા આવે.
હજી આજકાલ કોલેજ જતા તો
5 ગામની પબ્લિક કેટલી થાય ભેગી કરે તો હો હો થાય તો 500 જણા થાય તો કાફી છે.
હા, આપણા ગામમાં હોય તો બસ આપણે 300, 250, 300, 400 જણા પાકા.
આપણા ગામમાં થઈ જતી તો કહું, શિકારપુરમાં થશે તો ખરા મહેનત.
એમ તો હશે, શિકારપુરમાં હશે 400-500 જણા શિકારપુરમાં થઈ જાય આરામથી.
તો આપણો કાંઈ 50 60 તો 50 60.
જય માતાજી. ગીતાબેન,
અહીંયાથી વધારે અહીંયાથી કાંઈ તો ખાલી 40-50 તો
એનાથી વધારે
ગીતા દિવસ,
બાઈક હોય, ટ્રેક્ટર ને એ તો
હર મહાદેવ.
તો હાચા ને તો
ચાંદોડી આવશે, હજી આવશે, એ બધા અહીંયા ભાવેશ્વર આવશે. ભાવેશ્વર અહીંયા ના આવશે થોડા ઘણા 10 20.
એ અમુક ભાંગ પીને હોઈ ગયા તો કોઈ આવશે નહીં.
વાંધ અત્યારે હાથી
એ કાર્યક્રમ રાતે હોય ભાંગવાનો.
હવે નહીં
ના ના, અત્યારે પીને ફરતા હોય.
આજ ગયા કરે હું
આજની છે
હાજી ના હોય.
રાતની, આજ રાત શિવરાત્રી, શિવરાત્રી.
મારા પપ્પા તો જુનાગઢ ને કે બનાવે.
મહાદેવ.
એ તો ફરે પી ગયો ભાંગ દે હમ ખાઈ લીધું ત્યારે
ભાંગ એક બનાવે લાકડી, બીજી બનાવે અહીંયા
ભાંગ પીએ તો બનાવડાવો ખરો.
ઈ હે, પણ આમ આવું આમ ગેસ માઇક નાખવા તો
બાવાજી આપણે સામાન દઈએ એટલે બનાવે.
ઉપર કરે શું હે?
અહીંયા ખાલી હું ભજન રાખે મને કે ભાગ નાખી દે.
હું દર શિવરાત્રીના જાઉં એના કણે મહેશ કણે, પણ આજ નથી જવું.
હું આજ ગયો અત્યારે હું ભાંગ પી
દૂધની કોથળી લઈ જાઉં, દૂધમાં જ ભાંગ બનાવે.
નક્કી કરવા નાખી
એમ ને હાજે ભાંગ પીવે અહીંયા લાકા.
મને એમ કરને.
ઓરિજિનલ
પાણીની લાઈન તો હરખી કરાવી દો યાર, એ તૂટી ગઈ.
એટલે એ ભાઈ અહીંયા આ માણસ એને રાજકારણમાંથી મુક્ત છે, તમારી ભલાઈ મારી ભેગો હોય ત્યારે તમારે એને
હવે તારા
એના
પંચાયતનું કામ બતાવો
ભેગે
ટ્રેક્ટર કેવા જોયા પેલા?
નહીં.
વિરોધી
ના, વિરોધ નહીં, પણ સામે ખબર પડે
ના ના,
કટાક્ષ વાળા, કટાક્ષ વાળા ને એવો દુલો નતો મૂકતો.
કે કટાક્ષ વાળા
આ શું
ના કાલે ટ્રેક્ટર સારો હતો એને હતો એટલી રાખી એવો કાંઈક આટલી કાંઈ મળે નહીં, રાખી એવો કાંઈક હતો, આટલી રાખી એમ બીજો કાંઈક એવો થતો
એ જે હોય પણ મારી ભેગો હોય ત્યારે તમારે ભલાઈ કરીને પંચાયતનું કામ ન બતાવો. એ તો હાલે રાયું.
એમાં એવું હતું કે માણસ
હાલે, આ તો રાજકારણ છે સમજ્યા.
માણસ જેવી રાખી નાખે હતો ખરો.
ત્યાં પાણી લાઈન તો હરખી કરાવી દે, તારા ઘરના નાખ યાર.
ના ના, પણ
તું તે દી તું વાહ અમારે વાહમાં ક્યાં આવતો હતો, બરોબર?
આ મોટી ભૂલ કરી ગયા આપણે.
અમને પહેલાથી ખબર હતી. ગેસ તે કીધું કરવા દો, આપણું કોઈ કોઈ દુશ્મન નથી.
આવે ને મોટા જોઈને આપણે ને
આપણે તો એને ક્યાંય વસ્તુમાં લખમણ નડતા નથી. મને તો અહીંયા તમારા ભરવાડમાં પેવર બ્લોક નાખ્યા હતા, બંધ કરાયા છે. આપણે તાલુકા લેવલ બધે કરી લઈએ, પણ ખોટી ગામના કામના વિકાસો રૂંધાય.
ક્યાં ભરવાડામાં ક્યાં પેવર બ્લોક
પેલા પેલા બ્લોક નાખવાના તમારા આમાં.
ભોજાભાઈ નાખ્યા ને નાખવાના હતા ને ત્યારે
બંધ કર્યા હતા. સાચી વાત છે. કરશન પટેલે કામ રાખ્યું હતું, મને યાદ છે.
કરશન પટેલ એને અર્જણીએ રાખ્યો, અર્જણીએ એને પહેલાં બંધ કરીને ભાગી ગયો.
અચ્છા,
કરશને તો કર્યો એને વાત ચાલુ.
એટલે કેમ કામ બંધ કરાવ્યું?
કરશને કર્યું
બસ નકર મને દો
ખેતરાય.
એટલે મેં કામ બંધ કર્યું એટલે દાદાગીરી ના કરી દઈએ કે નહીં
દાદાગીરી. હા,
હા, આટલો માપ ઓછો છે ને આમ છે ને તેમ છે એવું.
કે આ નથી.
ચાલુ જ નતો કર્યો, માપની ક્યાં કરે, ચાલુ જ નતો કર્યો.
એમાં રેસ્ટોરન્ટ બે બા ફેર્યા રેસ્ટોરન્ટ આવી દીધું એનું.
હાલ્યા કરે એવું ભૂલી જવાનું કાંઈ નવે સાથે એક
ના ના, ભૂલાય કાંઈ નહીં, મોજ કરો ને, આગે આગે ગોરખ જાગે.
મેં તો એને શૌચાલયના બધા કામો મેં એને આપ્યા હતા. એમાં એ કમાણું. આ શૌચાલય અહીંયા ઊભા જુઓ તમે, મારા વખતમાં
મારા ફૂટનું મારા ફૂટનું ના કરી
હું આથી તેની કારકિર્દીનો ઉદય થયો છે.
હું આજે
મારા ફૂટનું ના કર્યો.
એનો બાપ બી.
એને શું કીધું ખબર? એ શું કે ખબર? એ કે ભોજે કે મને એ કે સાઈન કરો ના પાડી બાથરૂમ ની. અહીંયાથી મને એમ થયું કે મારે સરપંચ બનવું જોઈએ, હોદો જોઈએ.